આ ગેંગના લીડર જોગિંદરસિંહ ઉર્ફ કબીરસિંહ સંતોખસિંહ સિકલીગર ઉર્ફ ભાંડાએ પોતાની ટોળકી સાથે મળીને એક સંગઠિત ગુનાહિત માળખું ઊભું કર્યું હતું. ગેંગના સભ્યોએ કુલ 263 જેટલા ગુનાઓ, જેમાં ઘરફોડ ચોરીઓ, લૂંટ અને ચેઇન સ્નેચિંગ સહિતના ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે. વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશને ગુજસી ટોક હેઠળ તેમના વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. આ ગુજસી ટોક હેઠળના ગુનામાં અત્યાર સુધી ટોળકીના મુખ્ય સરગણા સહિત કુલ 15 આરોપીને પોલીસે ઝડપી લીધા હતા, પરંતુ આરોપી ગુરુચરણસિંહ સિકલીગર તથા કબીરસિંહ ઉર્ફ છોટા કબીર વોન્ટેડ સ્થિતિમાં હતા અને પોલીસને નાસતા ફરતા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરતા ગુરુચરણસિંહ સિકલીગરને ભેસ્તાન રેલવે ઓવરબ્રિજની પટરી પાસેથી ઝડપી પાડ્યો હતો. આરોપી ઉંમર 26 કે જે હાલ ભેસ્તાન ઉમેદનગર વિસ્તારમાં સેન્ટિંગ મજૂરી કરી જીવન જીવતો હોવાનું જણાવ્યું છે, પણ તેની ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ગુરુચરણસિંઘે અગાઉ વડોદરા, સુરત, અમદાવાદ, રાજકોટ, અંકલેશ્વર અને પાટણ સહિત અનેક શહેરોમાં કુલ 23થી વધુ ગુનાઓમાં સંડોવણી છે, જેમાં વાહન ચોરીના 7, ચેઇન સ્નેચિંગના 2 અને ઘરફોડ ચોરીના 14 ગુનાઓનો સમાવેશ થાય છે. આ આરોપી મોડી રાત્રે પહેલા વાહન ચોરી કરી ત્યાર પછી આ ચોરાયેલા વાહનનો ઉપયોગ કરીને ઘરોમાં ઘૂસી ચોરી અને સ્નેચિંગ કરતા હતા અને પછી વાહન બિનવારસી છોડી દેતા હતા. ગુરુચરણસિંહ પોતે બે વખત પાસામાં પણ જઈ ચૂક્યો છે અને જ્યારે ગુજસી ટોક એક્ટ હેઠળ મુજબ ગુનો દાખલ થયો ત્યારથી વડોદરા છોડીને સુરત શહેરમાં સંતાઈને ફરતો હતો. આ ગેંગના સદસ્યોના નામો પણ રાજ્યભરમાં ચર્ચામાં છે, જેમાં લીડર જોગિંદરસિંહ ઉર્ફ ભોંડ, રાજેન્દ્રસિંહ ટાંક, શેરુસિંહ સિકલીગર, કુલ્લુસિંહ બાવરી, કબીરસિંહ છોટા કબીર સહિત કુલ 17 આરોપીઓ જાહેર કરવામાં આવ્યા છે.